જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, એકવાર ભગવાન નારાયણ અને માતા લક્ષ્મીજી ક્ષીરસાગરમાં શેષનાગની પથારી પર બિરાજમાન હતા, ત્યારે જ અચાનક ગરુડજી ત્યાં આવે છે. દોસ્તો, ત્યારે ગરુડજી નારાયણને કહે છે, હે ભગવાન, હમણાં જ હું પૃથ્વીલોકનું ભ્રમણ કરીને આવી રહ્યો છું. મેં જોયું પૃથ્વી પર ફરતી વખતે કે કેટલાક લોકો અકસ્માતને કારણે અકાળે મૃત્યુ પામી રહ્યા છે અને કેટલાક યુવાનો વૃદ્ધોની આગળ મૃત્યુ પામી રહ્યા છે. તો હે ભગવાન, મારા મનમાં એક પ્રશ્ન ઉઠી રહ્યો છે કે અકાળ મૃત્યુ કેમ થાય છે? તેનું મુખ્ય કારણ શું હોય છે? અકાળ મૃત્યુથી કેવી રીતે બચી શકાય? ત્યારે ભગવાન વિષ્ણુ પક્ષીરાજ ગરુડને કહે છે, હે પક્ષીઓના રાજા ગરુડ, તમે આ પ્રશ્ન પૂછીને સમગ્ર સૃષ્ટિનો ઉદ્ધાર કર્યો છે. મિત્રો, શ્રી હરિ વિષ્ણુ કહે છે કે હે ગરુડ, હું તમારા આ પ્રશ્નોના જવાબમાં એક ખૂબ જ મહત્વપૂર્ણ કથા કહીશ, પરંતુ તમારે આ કથા શરૂઆતથી અંત સુધી ધ્યાનથી સાંભળવી પડશે, કારણ કે આ કથા સાંભળીને તમને ભગવાન વિષ્ણુની સાથે સાથે માતા લક્ષ્મીના પણ આશીર્વાદ પ્રાપ્ત થશે. દર્શક મિત્રો, ગરુડજી શ્રી હરિ વિષ્ણુને કહે છે, હે ભગવાન, તમે કથા કહેવાનું શરૂ કરો. હું તમને ખાતરી આપું છું કે હું આ કથાને અંત સુધી ચોક્કસ સાંભળીશ. મિત્રો, ભગવાન વિષ્ણુ કહે છે, હે પક્ષીઓના રાજા ગરુડ, ઘણા સમય પહેલાની વાત છે. એક નગરમાં હર્ષલ નામનો એક ખૂબ જ ગરીબ માણસ તેના પરિવાર સાથે રહેતો હતો. એક દિવસ તે તેના બાળપણના મિત્રને મળવા માટે બીજા નગરમાં જઈ રહ્યો હતો. હર્ષલનો તે મિત્ર નાનપણથી જ મૂંગો અને એક પગથી અપંગ હતો. તે હર્ષલના નગરથી તેના મિત્રનું નગર ઘણું દૂર હતું. તેને તેના ઘરે સુધી પહોંચવા માટે વચ્ચે ઘણા નગરો થઈને પસાર થવું પડતું હતું. મિત્રો, ભગવાન શ્રી હરિ વિષ્ણુ કહે છે, હે પક્ષી રાજા ગરુડ, હર્ષલ જ્યારે જઈ રહ્યો હતો ત્યારે ચાલતા ચાલતા અચાનક એક વ્યક્તિ મળે છે, જે જાણે કોઈની રાહ જોઈ રહ્યો હતો, અને તે વ્યક્તિ પણ હર્ષલની સાથે ચાલવા લાગ્યો. તે વ્યક્તિને જોઈને હર્ષલ ખૂબ જ ખુશ થઈ ગયો. તેણે વિચાર્યું, તે સારું છે, મને એકલા ચાલવામાં થોડો ડર લાગતો હતો, હવે આ વ્યક્તિ સાથે ચાલવાથી મારી મુસાફરી ખૂબ જ આસાન થઈ જશે.
તે વ્યક્તિ સાથે વાત કરતા કરતા તેણે પહેલા તે વ્યક્તિનું નામ પૂછ્યું અને તે વ્યક્તિએ તેને કહ્યું કે તેનું નામ ધર્મરાજ છે. તેને આ નામ સાંભળીને કંઈક વિચિત્ર લાગ્યું, પરંતુ તેને નામના વિષયમાં બીજું કંઈ પૂછવાનું ઉચિત ન લાગ્યું. બંને ધીરે ધીરે સાથે ચાલી રહ્યા હતા ત્યારે રસ્તામાં એક નગર આવ્યું કે તરત જ ધર્મરાજ નામના વ્યક્તિએ હર્ષલને કહ્યું કે તમે આગળ વધો, મારે આ નગરમાં એક કામ છે, હું તમને પછી મળીશ. હર્ષલે કહ્યું, ઠીક છે. તે બેફિકર થઈને રસ્તામાં આગળ ચાલવા લાગ્યો. મિત્રો, કહે છે ગરુડજી, થોડા સમય પહેલા તે નગરમાં આ ખબર ખૂબ ઝડપથી ફેલાઈ ગઈ કે એક આખલાએ એક વ્યક્તિને તેના શિંગડામાં ફસાવીને મારી નાખ્યો. થોડીવાર પછી તે ધર્મરાજ નામનો વ્યક્તિ હર્ષલ પાસે આવ્યો અને બંને ચાલતા ચાલતા બીજા નગરના મુખ્ય દ્વાર પર પહોંચ્યા. એ શહેરની બહાર એક ખૂબ જ વિશાળ મંદિર હતું. તે મંદિરમાં વિશ્રામ કરવાની વિશેષ સુવિધાઓ ઉપલબ્ધ હતી. હર્ષલના મિત્રનું ઘર હમણાં પણ ત્યાંથી ઘણું દૂર હતું અને રાત પણ થવાની તૈયારીમાં હતી. પછી હર્ષલે તે વ્યક્તિને કહ્યું, ભાઈ, રાત થવા જઈ રહી છે અને આખો દિવસ ચાલી ચાલીને હું પણ થાકી ગયો છું અને મને ભૂખ પણ ઘણી લાગી છે, તો અહીં જ ભોજન કરીને અહીં જ વિશ્રામ કરીએ, પછી સવારના સમયે આગળની યાત્રા પૂરી કરીશું. પછી તે વ્યક્તિએ કહ્યું, ઠીક છે, મારે પણ સવારે ઉઠીને આ નગરમાં કોઈ વ્યક્તિને જરૂરી સામાન આપવા જવાનું છે. તમે ભોજન કરીને વિશ્રામ કરો, હું પછીથી આવીને ભોજન કરીશ. આટલું કહીને તે જગ્યાથી જતો રહ્યો. ભગવાન નારાયણ કહે છે, હે ગરુડજી, પરંતુ તે વ્યક્તિના ગયા પછી થોડીક જ વારમાં તે જગ્યા પર ધુમાડો ઉડવા લાગ્યો. થોડી વારમાં જ આખા શહેરમાં આગ લાગી. ત્યારે હર્ષલ આ બધું જોઈ રહ્યો હતો અને તે મનમાં વિચાર કરવા લાગ્યો કે આ વ્યક્તિ જ્યાં પણ જાય છે ત્યાં કંઈક ને કંઈક અશુભ ચોક્કસ થાય છે. પરંતુ રાત્રિમાં હર્ષલને તે યમરાજ નામના વ્યક્તિને કશું પણ પૂછવું ઉચિત ન લાગ્યું અને તે બંને સાથે ભોજન કરીને સૂઈ ગયા. સવાર પડતા જ બંને ફરી ચાલવા લાગ્યા અને થોડી વાર પછી તે બંને ફરીથી એક નગરના મુખ્ય દ્વાર પાસે પહોંચ્યા. ત્યારે તે વ્યક્તિએ ફરીથી હર્ષલને કહ્યું, તમે આગળ વધો, આ નગરમાં મારો એક મિત્ર રહે છે, મારે તેને મળવા જવાનું છે.
મેં મારા મિત્રોને મળ્યા પછી હું તમને આગળ રસ્તામાં મળીશ. આટલું કહીને તે ધર્મરાજ નામનો વ્યક્તિ ત્યાંથી તરત જ ચાલ્યો ગયો. મિત્રો, ભગવાન નારાયણ કહે છે, હે પક્ષી રાજા ગરુડ, આ વખતે હર્ષલ આગળ ન વધ્યો. તે ત્યાં જ ઊભો રહીને તે વ્યક્તિની પાછળ જવા લાગ્યો, એ જોવા કે તે ક્યાં જાય છે અને શું કરે છે. ત્યારે જ અચાનક કેટલાક માણસોનો અવાજ આવવા લાગ્યો કે એક વ્યક્તિને સાપે ડંખ માર્યો છે અને તે જ સમયે તેમની મૃત્યુ થઈ ગઈ છે. અને તે જ સમયે તે વ્યક્તિ ફરીથી હર્ષલ પાસે આવ્યો, પરંતુ આ વખતે હર્ષલ પોતાની જાતને રોકી શક્યો નહીં અને તેને તે વ્યક્તિને પૂછ્યું કે તમે જે પણ નગરમાં જાઓ છો ત્યાં કંઈક ને કંઈક અશુભ કેમ થાય છે? શું તમે મને જણાવી શકો છો કે તમે જ બધાને મારી રહ્યા છો? તે માણસે કહ્યું, તમે મને ખૂબ જ હોશિયાર લાગતા હતા એટલે જ હું તમારી સાથે ચાલવા લાગ્યો, પણ તું હજી સમજી શક્યો નથી કે હું કોણ છું. હર્ષલે કહ્યું, મેં સમજી ગયો છું, પણ મને થોડી શંકા થાય છે. જો તમે જ તમારો પરિચય આપો તો મારા માટે ખૂબ સરળ થઈ જશે. પછી તે વ્યક્તિએ કહ્યું કે હું યમરાજનો દૂત છું અને યમરાજના આદેશથી હું તે લોકોના જીવ લેવા આવ્યો છું જેમનું જીવન આ પૃથ્વી પર સમાપ્ત થઈ ગયું છે. જો કે હર્ષલને તે વ્યક્તિ વિશે પહેલેથી જ શંકા હતી કે તે વ્યક્તિ યમરાજના દૂત છે. વિષ્ણુજી કહે છે, હે ગરુડદેવ, યમરાજના તે દૂતના મોઢેથી આ બધી વાતો સાંભળીને તે ડરી ગયા, પણ તેણે ખૂબ હિંમત કરીને પૂછ્યું કે જો તમે ખરેખર યમદૂત છો તો તમે કહો, આગળ કોનું મૃત્યુ થવાનું છે? તે યમદૂતે જવાબ આપતા કહ્યું, આગળની મૃત્યુ તારા જ મિત્રની થવાની છે કે જેને તમે મળવા જઈ રહ્યા છો. તેના મૃત્યુનું કારણ પણ તમે જ બનશો. તે યમદૂતના મોઢેથી આવી વાતો સાંભળીને હર્ષલ ખૂબ જ ડરી ગયો અને વિચાર્યું કે જો ખરેખર આ યમરાજનો યમદૂત છે તો તેની વાત પણ સાચી હશે અને મારા બાળપણનો સૌથી સારો મિત્ર મારા કારણે મરી જશે. તેથી મારા મિત્રનો જીવ બચાવવા માટે સૌથી શ્રેષ્ઠ તો એ રહેશે કે આજે મારે તેને મળવા ન જવું જોઈએ. કમસે કમ હું તેના મૃત્યુનું કારણ તો નહીં બનું. દોસ્તો, ભગવાન નારાયણ કહે છે, હે ગરુડ, તે યમદૂતના મુખમાંથી આવા શબ્દો સાંભળીને હર્ષલને ખૂબ જ આશ્ચર્ય થયું અને દુઃખ થયું, કારણ કે યમદૂતે હર્ષલના વિચારો વાંચ્યા હતા, પરંતુ તેનાથી કોઈના વિચારો તેને જણાવવું શક્ય નથી. હવે હર્ષલને ખાતરી થઈ ગઈ કે આ ખરેખર યમરાજના યમદૂત છે અને તેના મિત્રના મૃત્યુનું કારણ બનશે. તેથી તે પાછો ફર્યો. પણ હર્ષલ જેવો પાછો ફર્યો, તેણે જોયું કે તેનો મિત્ર તેની તરફ ખૂબ જ ઝડપથી ચાલી રહ્યો હતો અને તેના મિત્રને આ રીતે આવતો જોઈને હર્ષલને લાગ્યું કે તે તેનો મિત્ર છે. ઘણા સમયથી તેનો પીછો કરી રહ્યો હતો, પરંતુ તે બાળપણથી જ મૂંગો હતો અને એક પગમાં અપંગ હોવાથી તે તેના સુધી પહોંચી શક્યો ન હતો. મિત્રો, ભગવાન નારાયણ કહે છે, હે પક્ષીઓના રાજા ગરુડ, પરંતુ તે હર્ષલની નજીક પહોંચતા જ અચાનકથી જમીન પર પડ્યો અને તરત જ તેની મૃત્યુ થઈ ગઈ. હર્ષલ આશ્ચર્યથી આ બધું જોઈ રહ્યો હતો, જાણે કે હર્ષલ તે યમદૂતને પ્રશ્ન પૂછતો હોય. ત્યારે યમદૂતના દૂતે કહ્યું કે તમારા મનમાં એ પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે કે આ કેવી રીતે થયું? ત્યારે યમદૂતના દૂતે કહ્યું, તમારા મિત્રએ તમને છેલ્લા નગરમાં જોઈ લીધો હતો અને તે ત્યાંથી જ તમારી પાછળ આવી રહ્યો હતો, પરંતુ તે મૂંગો અને લંગડો હોવાના કારણે તમારા સુધી પહોંચી શક્યો નહીં. તારા મિત્રએ તમારા સુધી પહોંચવા માટે તેની તમામ શક્તિ સાથે પ્રયાસ કર્યો. તે હૃદય રોગના હુમલાથી તરત જ મૃત્યુ પામ્યો, કારણ કે તે તમને મળવા માટે તેની બધી જ મર્યાદાઓ તોડી રહ્યો હતો. તેથી તમે તમારા મિત્રના મૃત્યુનું કારણ બની ગયા છો. મિત્રો, ભગવાન નારાયણ આગળ કહે છે, હે પક્ષીઓના રાજા ગરુડ, અકાળ મૃત્યુ કોઈનો પણ થઈ શકે છે, પછી તે કોઈ રોગ અથવા અકસ્માતને કારણે થાય છે. પરંતુ ઘણા લોકો ઘણીવાર એવું જ વિચારે છે કે તેમની સાથે આવું ક્યારેય ન થવું જોઈએ. પરંતુ અકાળ મૃત્યુનું કારણ અનેક જન્મમાં કરેલા પાપનું પરિણામ જ હોય છે. આત્મહત્યા કરવાવાળા મનુષ્યની આત્મા પૃથ્વીલોક પર ત્યાં સુધી ભટકતી રહે છે જ્યાં સુધી તે તેના જીવનમાં કરેલા કર્મ ભોગવી ન લે. જો કોઈ વ્યક્તિ અકાળે મૃત્યુ પામે છે તો એવા વ્યક્તિની આત્માને ન તો નરકમાં સ્થાન મળે છે અને ન તો સ્વર્ગમાં સ્થાન મળે છે. તેથી મિત્રો, ભગવાન નારાયણ કહે છે કે આત્મહત્યા કરવી જોઈએ નહીં. અકાળે મૃત્યુથી બચવા માટે લોકોએ નદી કે તળાવમાં પિંડ તર્પણ અવશ્ય કરવું જોઈએ. તેમજ અકાળે મૃત્યુ પામેલા વ્યક્તિની આત્માની મનોકામના પૂર્ણ કરવા પિંડદાન અને દાન જેવા સત્કર્મો કરવા જોઈએ, જેથી તે વ્યક્તિની આત્માને શાંતિ મળે.
દોસ્તો, ભગવાન નારાયણ કહે છે, હે પક્ષીઓના રાજા ગરુડ, અકાળે મૃત્યુ અથવા આત્મહત્યાના કારણે જે લોકો પોતાના જીવનનું બલિદાન આપે છે, તેમના પરિવારના સભ્યોએ 3 કે 4 વર્ષ સુધી આ સત્કર્મ કરવું જોઈએ. ત્યારે અકાળે મૃત્યુ પામેલા વ્યક્તિની આત્માને મોક્ષ મળે છે. મિત્રો, ભગવાન નારાયણ ગરુડજીને કહે છે કે હે ગરુડદેવ, તમને તમારો જવાબ મળી ગયો હશે. ત્યારે પક્ષીઓના રાજા ગરુડજી ભગવાન નારાયણને કહે છે કે હે પ્રભુ, તમે આપેલું આ જ્ઞાન સમગ્ર બ્રહ્માંડમાં ફેલાવીશ. મિત્રો, કથા બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી હશે. જો તમને આ કથા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ જરૂરથી લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.